બોલ શ્રી કૃષ્ણ કનૈયાલાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય. કે રથ ચાલો કાનુડાનો રથ ચાલો, રથ ચાલો કાનુડાનો રથ ચાલો, મેલી ગોકુળ મથુરા જાય કાનુડાનો રથ ચાલો, મેલી ગોકુળ મથુરા જાય કાનુડાનો રથ ચાલો. મા જશોદા કાનને સમજાવો, મા રથને તમે પાસો વાળો. મા માખણ ચોર્યાની વાત ખોટી, અમે હાથે તે મટકી ફોડી તે. માતા જશોદા કાનને સમજાવો, મા રથને તમે પાસો વાળો. મા માખણ ચોર્યાની વાત ખોટી, અમે હાથે તે મટકી ફોડી તે. અમે ખોટા ચડાવ્યા યાર કાનુડાનો રથ ચાલ્યો, અમે ખોટા ચડાવ્યા યાર કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો કાનુડાનો રથ ચાલ્યો. કે જેમ જળ વિના તલખે માસલડી, એમ કાન વિના રાધા રાકલડી. જેમ જળ વિના તલખે માસલડી, એમ કાન વિના રાધા રાકલડી. રાધા ઝંખે હશે એના પ્રાણ કાનુડાનો રથ ચાલ્યો. રાધા ઝંખે હશે એના પ્રાણ કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો કાનુડાનો રથ ચાલ્યો. કે કયું રાધા ચાલ કાનને મળવા, સેલી વિદાયની વેળા નીરખવા. કયું રાધા ચાલ કાનને મળવા, સેલી વિદાયની વેળા નીરખવા. કે જે નહીં આવું કરજે જાણ કાનુડાનો રથ ચાલ્યો. કે જે નહીં આવું કરજે જાણ કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો કાનુડાનો રથ ચાલ્યો. કયા ગોપને ગોપીયું શું બોલે, જઈ કર્મના ત્રાજવે જઈ તોલો. આ ગોપને ગોપીયું શું બોલો, જઈ કર્મના ત્રાજવે જઈ તોલો. હવે પૂર્વ જન્મના પાપ કાનુડાનો રથ ચાલ્યો.
કે હવે પૂર્વ જન્મના પાપ, કાનુડાનો રથ ચાલ્યો, રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે માં ગાયું ગમાણે ગોરંભે, નીર ચારો લેતી નથી ભાંભરે. માં ગાયું ગમાણે ગોરંભે, નીર ચારો લેતી નથી ભાંભરે. બોલડાનો શું અપરાધ, કાનુડાનો રથ ચાલ્યો. અબોલડાનો શું અપરાધ, કાનુડાનો રથ ચાલ્યો, રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે માં કેમ જાય જમુનાના પાણી, ઉના ઉના આંખેથી જાય પાણી. માં કેમ જાય જમુનાના પાણી, ઉના ઉના આંખેથી જાય પાણી. સુના સુના તે જમુના ઘાટ, કાનુડાનો રથ ચાલ્યો. સુના સુના તે જમુનાના ઘાટ, કાનુડાનો રથ ચાલ્યો, રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. આ વ્રજ વિહારી વ્રજ પ્યારું કીધું, એના કણ કણ માસે મોરારી. આ વ્રજ સુનું મધુવન સુનું, આ વ્રજ વિહારી વ્રજ પ્યારું કીધું, એના કણ કણ માસે મોરારી. આ વ્રજ સુનું મધુવન સુનું, કે ત્યાં નથી વેણુના નાદ, કાનુડાનો રથ ચાલ્યો. ત્યાં નથી વેણુના નાદ, કાનુડાનો રથ ચાલ્યો, રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે આપ સાના રાખો શું ખુદ રોવો, એની પાસે જઈ આંસુડા સિદ્ધ પાડો. આપ સાના રાખો શું ખુદ રોવો, એની પાસે જઈ આંસુડા સિદ્ધ પાડો. માનો દીઠો નો જાય વિલાપ, કાનુડાનો રથ ચાલ્યો. માનો દીઠો નો જાય વિલાપ, કાનુડાનો રથ ચાલ્યો, રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે જેમ દીકરી સાસરીએ જાતી, મૈયર સોડી પ્રીત પરાય થાતી. જેમ દીકરી સાસરીએ જાતી, મયર છોડીને પ્રીત પરાઈ થાતી. ગામ જાપા સુધીનો સંગાથ, કાનુડાનો રથ ચાલ્યો.
ગામ ચાંપા સુધીનો સંગાથ, કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે મા વાસુકી વસ કોણ કરશે, મા ગોવર્ધન કોણ તોરશે? મા વાસુકી વંશ કોણ કરશે, મા ગોવર્ધન કોણ તોરશે? તારા કાનુડાને પાસો વાળ, કાનુડાનો રથ ચાલ્યો. તારા કાનુડાને પાસો વાર, કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે ગામ ગોકુળને ગોંદરે ઉમટ્યું, જય રથના પૈડે લોપાયું. ગામ ગોકુળને ગોંદરે ઉમટ્યું, જય રથના પૈડે લોપાયું. એની ઝાલી છે રથની લગામ, કાનુડાનો રથ ચાલ્યો. એની ઝાલી છે રથની લગામ, કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. કે ઘડીક રોકો તો આંસુડા વિનવું, પલક રોકો તો પાલવ પાથરું. ઘડીક રોકો તો આંસુડા વિનવું, પલક રોકો તો પાલવ પાથરું. નીરખવા દ્યો નંદના લાલ, કાનુડાનો રથ ચાલ્યો. નીરખવા દ્યો નંદના લાલ, કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. રથ ચાલ્યો, કાનુડાનો રથ ચાલ્યો. મેલી ગોકુળ મથુરા જાય, કાનુડાનો રથ ચાલ્યો. મેલી ગોકુળ મથુરા જાય, કાનુડાનો રથ ચાલ્યો. બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાનની જય, રામા પીરની જય, કુળદેવી માતની જય, અર્બુદા માતની જય, વર્ણેશ્વર દાદાની જય, સિદ્ધનાથ મહાદેવની જય.
આવા ભજન કીર્તનના અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ NH ઓફિશિયલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.